Biblical Shepherd ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત છે. આજે ફરી એકવાર હું તમે શું વિચારો છો તેના વિશે બોલવાની ઈચ્છા રાખું છું. વિચારો વિશે વારંવાર બોલવાનું મને પસંદ છે, કેમ કે વિચારો બહુ અગત્યના છે અને તે આપણા જીવન પર પ્રભાવ પાડતા હોય છે. અને એટલા માટે ફરી એકવાર આ વિષયને હું રિપીટ કરવાની ઈચ્છા રાખું છું અથવા તો તેના વિશે આગળ બોલવાની ઈચ્છા રાખું છું. એક વાત તો છે, જો કોઈ તમે વ્યસની વ્યક્તિને જુઓ છો તો તે વ્યસની થયો તેના પહેલા તે તેના વિચારોમાં વ્યસની થઈ ચૂક્યો છે. જો કોઈ વ્યભિચારી વ્યક્તિને તમે જુઓ છો તો તે તેના વિચારોમાં પહેલા વ્યભિચારી થઈ ચૂક્યો છે. શું તમે કોઈ ચોરને જુઓ છો? ન્યૂઝપેપરમાં આપણે વાંચીએ છીએ કે ફલાણાએ ચોરી કરી અને પોલીસ આવીને તેને પકડી ગઈ, અને એવા અનેક દાખલાઓ આપણા સમાજમાં અને દેશમાં નજરે પડે છે. ચોર ચોરી કરે તેના પહેલા તે તેના વિચારોમાં ચોરી કરી ચૂક્યો છે. જૂઠું બોલનાર તેના વિચારોમાં પહેલા જૂઠ બોલી ચૂક્યો છે. અને એટલા માટે વિચારો ઘણા અગત્યના છે કે જે આપણા વ્યક્તિત્વ પર અસર પાડે છે. વિચારો તમને ઓળખ આપતા હોય છે. તમારા પરિવારમાં, તમારા સમાજમાં કે સ્કૂલમાં કે કોઈ પણ જગ્યાઓમાં વિચારો તમને ઓળખ આપે છે. જો તમે સારા વિચારો રાખો છો તો તમને સારી ઓળખ આપે છે. પણ જો તમે નકામા વિચારો, વ્યર્થ વિચારો રાખો છો, જે બિનજરૂરી વિચારો છે તે રાખો છો, તો તમારી ઓળખ બીજા પ્રકારની આવે છે. અને એટલા માટે તમારા વિચારો વિશે વિચાર કરવું, તેના પર વર્કઆઉટ કરવું, તેમાં ફેરબદલ કરવું જરૂરી છે. જો તમે તમારા વિચારો વિશે બેદરકાર રહેશો તો તમારા વ્યક્તિત્વ અને તમારી ઓળખ પર બહુ ભારે પ્રતિકૂળ પ્રભાવ પડવાનો છે. અને એટલા માટે મારા પ્રિય, તમારા વિચારો વિશે સાવધાન રહો. May God bless you.